ઓ તારી કંટાળી જીલો કંટાળી જીલો. હં, એક તો આ ઘરના એક કંટાળી ને એક તો ડોશીના એક કંટાળી જીલો. હોવે મેં કહ્યું છે ડોશી કે અત્યારે તો ના જઈશ, બે દાડા રહી જાય, બે દાડા ફરી ઓટો મારવા જજે. તો એ ના કે મારે મારા ભાઈ ખબર કાઢવા જવું પડે. એ તો ગઈ ભાઈ ખબર કાઢવા, હજુ પાછી દેખાતી નહીં. અને એક તો પાછી નવરાત્રી આવે છે. એક તો મારે પેલું સાફ કરવાનું હતું, એક તો ગોપાલજીમાં કહ્યું હતું કે ગટુજી પેલું સાફ કરાવી દીધું, આપણે નવરાત્રીની પ્રેક્ટિસ કરવાની છે. પણ ના, હજુ સાફ નહીં કર્યું. એટલે હા, એક તો મારા ભાઈઓ કશી ખબર નહીં પડતી કે લાઈક પેલા ગટુજીને થોડું કે પેલું આયોજન કર્યું છે એ સાફ કરવા જઈએ, પણ એ બધાને ખબર નહીં પડતી કે ગટુ પેલા ગોપાલજી આટલી બધી મહેનત કરે આપણી પાછળ, પણ એટલું એમને ભોન નહીં પડતું કે આટલું આપણે કરીએ એમ. કે એક કામ કરો છો, હવે ગોમ કરી ઓટો મારવા જાય ને કોઈક મળે ત્યાં બધા બોલાવતા આવું અને સાફ કરાવી દો થોડુંક એમ. હં.
એ ગટુજી, એ બાજુ હેડે હો.
ઓ તારી ભલુજી, તો કઈ જઈને આલ્યા તમે અત્યારમાં?
હા હા, ખેતમ જવું વાળું નાખો છો હું તાની.
ક્ષેત્રમાં દરોડે રાખો છો એમ?
ઉએ
ઓ તારે ભલુજી, શરમ બરમ આવશે કે નહીં લે તમને? લે હા, પેલું આપણે જે પેલું નવરાત્રીનું આયોજન કરવાનું છે ને એ સાફ કરવાનું છે.
બોલો તાર. ઉએ
એટલે હા, પણ તમને એ બુદ્ધિ નહીં ચાલતી કે અમે ગટર જોડે જોડે જવા દઈએ અને પેલું જે નવરાત્રીનું છે એ સાફ કરવા લાગુ.
એવું
પણ ના, એવી બુદ્ધિ આજે ના ચાલે ભલુજી, આમ કાલે બુદ્ધિ ના ચાલે એવી. લે હા,
એ તો ભૂલી ગયો તાની. હાવ યાદ કરાવી દીધું અને તમે સાફ કરી દીધું.
અમે લે ભાઈ, એવડું મોટું ગ્રાઉન્ડ એકલો સાફ કરવાનો લે? હે તમે એમ કહો પેલા ગોપાલજી આપણી માટે એટલી બધી મહેનત કરે ગરબા માટે, નવરાત્રી માટે, આપણે ખાલી નવરાત્રીની પ્રેક્ટિસ કરવાની, એમાં આપણે શું ભરી જાય એમ કહો તમે?
એવું થયું. ઉય ઉય ઉય,
ખાલી ખાલી જરીક આપણે સાફ કરો ને એમ તમે આટલું બધું પેલા કરો ભલુજી, તમને શરમ આવી જોઈએ.
એ તો આજી વાત નહીં.
એટલે હં હા,
એટલે ભલા આદમી, હું તો હે ને ખેતમ ધોવું આવ્યું નાખવા એવું એકલી.
એક વાત કહું ભલુજી તમને, આપણે વર્ષે એકવાર નવરાત્રી આવે, ચાલતી ભાઈ નવરાત્રી આવતી નહીં. ક્ષેત્રમાં કાલે જરૂર તમારે નાખી દેવા છે. એટલે હા, આજે નવરાત્રીની પ્રેક્ટિસ કરી નાખો તો આપણે નવરાત્રીની તકલીફ ના પડે એમ.
એ પણ સાફ સફાઈ કરી દીધી પેલા.
હે બોલો, હું તમને એ જ કહેવા માંગુ છું તાકે સાફ સફાઈ કરવાની છે એમ.
કશું હતું નહીં હારો ને.
આમ ભલુજી થોડુંક મર્યાદા બોલવા મર્યાદામાં રાખો એમ, નકર આ ગટુડિયો છે ને હાથનો છૂટો છે. એટલે હા લે હાડો તારે વરી
એ હારું, કશું હતું નહીં હારો. પણ એ તમે એ બાજુ જતા હતા તાની.
હારો એ બાજુ હેડો તા પછી હેડો હેડો.
હું ખેતમ જઈને આવું
તમે ચાલતી પે લોબુ કર કઈ ના કરજો મારા જોડે હેડો, પણ તમારે મારે ઝઘડો થઈ ગયો છે એમ કોઈ ચોખ્ખું કહી દો બરોબર? લે હેડો.
પણ એ હું છે નહીં ખેતમ ધોવું આવ્યું નાખવા નહીં જવાનું મારે.
હા સારું હેડો ભાઈ હેડો.
એ યાર તમે યાર મારા ખેતમ કોમ.
બે કઈ હેડા છો બે?
ઓ તારી, ઓમ ખેતર બની જતા તો ઓટો મારવા લે.
એટલે શરમ બરમ આવે તમને? મેં પેલું આયોજન કર્યું, પેલું સાફ સફાઈ કરો કે આ પેલો કલાકાર અત્યારે આવવાનો છે, તો તમે શું કર્યું? પેલું સાફ સફાઈ કરી દીધી? લે
આપણે હિસાબ કરવા નહીં જતા હતા તાનું.
હુવે હુવે હુવે,
સાફ કરવા જાઓ. આ તો વાંધો નહીં, પણ તમારે એકલા નહીં જવાનું, બધા ભરણ ભેગા કરો અને તો સાફ સફાઈ કરાવો, કારણ કે અમે કલાકાર આવે, બરાબર?
બરાબર છે. એક તો આ ભલુજી ખેતરમાં ધરવારા નાખવા જતા હતા.
એટલે પણ ભલા માણસ, તમને શરમ નહીં આવતી? હું એમ કહું તમને જવાબદારી મેં હોપેલી, બરાબર? મોટા હોય જવાબદારી હોપે તો બધાને ભેગા કરીને તમે સાફ સફાઈ ના કરાવાય?
સાચી વાત, પણ એક કઈ નવરો હતો તમે પૂછી જો અમને.
એ બધું મારે નહીં કશું જોવાનું. તમને જવાબદારી હોય તમે બધા ભરણ ભેગા કરો અને સાફ સફાઈ કરાવો, કારણ કે હમણાં કલાકાર છે ને લગભગ કલાકમાં આવશે, સમજી લો, બરાબર?
એવું છે?
હા, એટલે બધું પહેલા સાફ સફાઈ કરાવો, ઉતાવળ કરો જલ્દી, હેડો. હો ના, હું થોડું કોમ એટલે નીકળ્યો, કોમ છે એટલે કોમથી થોડુંક નીકળ્યો, બરાબર?
હા હા હા, અને તમે નહીં આવતા અમારા જોડે?
હું કોમ પતાવીને આવું, પણ તો એવું બધું સાફ સફાઈ થઈ જવું જોઈએ એમ, બરાબર?
કશો વાંધો નહીં હો. સારું સારું સારું
કારણ કે અત્યારે તમારે પ્રેક્ટિસ કરાવવાનું કરવાની એટલે. હો,
કશું વાંધો નહીં.
સારું સારું ભાઈ.
સારું.
અમે ગટુજી, મેં તમારે વહેલું કીધું એમ મન બરાબર, તો ભાઈ હું આવી આવી જાય ને તનો
ભલુજી એક વાત કહું તમને, ખરેખર આ બધું તમારા લીધે મારે વાપરવું પડે લે કે ના વાપરવાનું છે મારી એને.
એ અમે માવે છે તમને વાપરવાનું તાર.
તમે મારા ઘેર ના આવ્યા અને પેલું બધું સાફ ના કર્યું એટલે મારા વાપરવાનું થયું લ્યા.
પણ એ ભાઈ
કઈ સાફ કર્યું હોત તો બધું વાપરવાનું થાય, દરેક કલાકારે બોલાવવાનો તો એટલે તારે વળી એ બધી વાત મેલો.
કશું હતું નહીં.
આપણે જે બધા ભાઈઓ બોલાવવા જઈએ અને બધું સાફ કરાવી દઈએ એટલે હં તો આપણે બધા ભાઈઓ આવશે તો વહેલું સાફ કરી દઈશું એમ.
સાચી વાત.
આપણા બેના એટલે નહીં થાય, એટલે આપણે બધા ભાઈઓ બોલાવવા જઈએ અને સાફ કરાવી દઈએ. બરાબર બોલું લે આડો.
હા સારું.
ચડતી જ નહીં.
અરે તાની
તારી આખી જિંદગી લે સાયકલ ચડે કાઢી લાવો અમને. હં
તાની
અશો નહીં, અશો નહીં ભાઈ,
તો ફેર અમારે અડવાનું તો હશે નહીં, તારે અડવાનું ભાઈ અમારે. તારે વળી શું કેવું બોલું છું મારું?
દોડું ના બોલશો, નકર થાપા વગર મેળવ્યું લે.
અરે ભાઈ ડોસીને ચલાવો, તમે ચેન ચડાવી દેવાડો.
ડોશી વિશે ના જોજો ભાઈ, ડોશી વિશે ના જોજો.
લે હવે હા હા કશું નહીં. તમે યાર અત્યારે વાત નહીં તો
ચોણા થઈ જાવ ભાઈ, ચોણા થઈ જાવ લેડો.
ચમ આયા?
ચમ આયા કે હજુ અમને એટલી ખબર નહીં કે નવરાત્રી નજીક આવી છે કે ચમ આયા હજુ કે.
સાચી વાત તાની
ચમ શું થયું?
તમે ડોસી લેવા જઈએ આડો તા, હવે આડો તા.
હું તો રેડી, તું હેડો.
જોયું બળુજી, ડોસી લેવા જવાનું કયું જગ્યાએ તૈયાર થઈ જાય, પટલે થઈ ગયા ને.
એટલે ડોશી મારી વાલી હે.
અને આપણે ભાઈઓ ભેગા કરવાનું કયું હોત ને એવું કે કે શાજવા રહીને આવું, બરોબર બોલુજી?
તાની સાચી વાત,
એટલે તમે આવો છો લે. અને જો દારૂ પીને ડોસી ના મારી હોત ને તો તાર ડોસી આવી હોત. અને તમે દારૂ પીને ધતિંગ કર્યા ઘેર ને ડોસી બરાબર મારીને બતારી એટલે ડોસી આવી ગઈ.
સાચી વાત
અને વાત વાપરો, રોટલા તમારા ઘડી ખાવાના, ખીચડી તમારે બનાવવાનું, રોધવાનું તમારે જ લે આવું.
હારું
તાની.
આ તમારા લુગડા તમારે ધોવા પડશે એટલે હા સાબુ મારીને ધોવાના બરોબર.
હારું, જે કોમ હોય એ બોલો.
જો ભાઈ હું તમને કોમ કહી દઉં, તમારે આવવું પડશે, બરોબર છે?
હમ હમ
એ ડોસીનું બોડું ના કરતા ફરી. હં
એ હા
હારું હે, બોલો.
આપણે નવરાત્રી આવી રહી છે અને સાફ કરવાનું છે એટલે હં
એટલે ઓવે મને તો મેં મેઠાજીએ કીધું
મેઠાજી તમને મેઠાજી જ કે લે, હવે ઘટે તો તમને કશું કે લે તારે વરી.
કે તમે કોમ હોય તારે માં ઘેર આવો ને બાકી આવો. હા
હો ભાઈ
તમે પછી ડોસીને ચડે પહેરે તમારા ઘેર કોણ આવે ફરી એમ કહો તો.
ભલા ભલા આદમી અત્યારે તમારે આવવાનું છે, ઇમરજન્સી કોમ છે તમારે.
હારું હેડો. એવું છે? હું હેડો તો હું આવા, હું હેડો.
આમ પેલા ગોપાલજી આવશે ને તો મારો સેવા અભરણ થશે.
હા યાર
બે હેડો હેડો સાફ કરી દે વેલું લે. હું
તાની
કલાકાર આવો
કલાકાર આવે છે ભાઈ, હોવે લે હેડો,
અને હું એક વાત કહું, એક જ કલાકનો ટાઈમ છે આપણા જો તાની
મને તો બહુ મજા આવશે લે. હેડો હેડો
હોવે હેડો ભાઈ.
હેડો.
વેલા તાની
અને મારું સારું, મારે તો જિંદગી જ બકવાસ થઈ ગઈ હે. ડોશી નાહી ગઈ હે તઈ પિયર. આ જોન તો નાક નાક કરે હે, મારે બધું કોમની વારી આવી હે. શું કરવાનું? મારે તો આવી આવી જિંદગી. ના કહું તું મેં કે મારે નહીં હગાઈ કરવી, નહીં લગ્ન કરવો, તો આ લગ્ન લગ્ન કરાવીને બેઠા. આ જિંદગી મારી કેવી કરી બેઠી, બરબાદ થઈ ગઈ મારી તો જિંદગી. આવા નવા કામો તો કોઈ નહીં કરતું હે, મારે જ કરવા પડે હે. શું કરવું મારે હવે?
ઓ તારી વાહ ભાઈ વાહ, શું જિંદગી તમારી બાકી હો.
ઓહો, શું થયું? કઈ હેડ્યા તમે તઈ મંગાવો?
કોઈ જતા નહીં, પણ તમે બે હરખી રીતે વાહન ઘસી નાખો એમ, ઘસી નાખો લુકી નાખો એમ.
તાની
એટલે આ ડોશી તો ના, મારે જ કરવું જ પડે કિલો.
ભાઈ કોઈની ડોસી રહે જ નહીં લે. હા બધા ડોસી જતી જ રહી હે.
એવું તો તમે નહીં કરતા કોમ આવું?
હોવે હારું ભાઈ, હવે તમે બરોબર કોમ કરો, કઈ નાખો હેડો.
આ થઈ જ ગયું હે, થોડુંક જ રહ્યું, આ છેલ્લું જ રહ્યું હતું.
થઈ ગયું.
હેડો.
આમ ભલા મેં તમને શરમ આવી જોઈએ લે. હા
હા, કેવી શરમ સોની હે?
એટલે ભાઈ વાહન મૂકવાની શરમ નહીં કીધું, તમને શરમ આવી જોઈએ કે નવરાત્રી નજીક આવી છે એમ.
હા, તે શું કરવાનું?
શું કરવાનું છે હજુ ફોન નહીં ભાઈ, તમે નહીં બોલવાનું, તમારા ડોશીને આવી જશે, જાઓ લેતા આવો પેલા, બરોબર.
ભૂલી ગયા ભૂલી ગયા.
હા
એટલે હું તમને એવું કહેવા માંગુ છું કે નવરાત્રી નજીક આવી જશે અને આપણે પેલું આયોજન કરવાનું ખબર દર્શન કરીએ તો પછી તમને ભૂલી ગયા
હા, ઓય ઓય. એટલે મારા મગજમાં યાદ આ ડોશી નાખી ને મગજ ડોશીની હાથમાં તો હે ને મને કશું યાદ જ નહીં રહ્યું.
ભાઈ. એવું ના હોય, આ બધી કહેવત કહેવાય કે ડોશી નહીં એટલે મને મગજમાં આવું થાય એવું કશું થતું હોય ભાઈ.
આ ઘરનું જ કામ કરતા કરવું પડે મારે યાર.
વાત કરે છે તમારું મગજ, તમારે જે કરવું એ થાય, વાત કરે છે તે
એટલે એ સાચી વાત, મારું મગજ પણ એનું મગજ, મારું મગજ એનામાં જતું રહ્યું હે.
પણ કોઈ દાડ જાય નહીં ભાઈ એવું કે કરે ભલુજી, કોઈ દાડ મગજ જાય એવી રીતે.
સાચી વાત તાની ના ના
અને બધી વાત મેલો, આપણે પેલું નવરાત્રીનો જે સાફ કરવાનો છે એને સાફ કરીને છે એટલે હેડો, પણ કલાકાર આવે છે લે હોવે.
હા, તે વાંધો નહીં, હેડો આવું. એવું બોલાવી લીધો?
આ વાહન એક કરે મેં તમે હેડો.
સારું સારું, હેડો, બધું થઈ ગયું.
તમે બધા ના આવો ને તો મારા ભાઈ ગોપાલજી શું થાય એટલે એમનું વાપરવાનું મારે ના કહેવાનું કઈ તો દેવાય મને વડે.
હાલ હેડો અત્યારે
ભલા આદમી એક જ કલાકનો ટાઈમ છે, હેડો વેલા.
તારે ભાઈ
હેડો.
હેડો,
હવે હવે તો એક કલાકનો ટાઈમ નહીં, બધા બોલાવને બોલાવને તો અડધો કલાક થઈ ગયો, અડધો કલાકનો ટાઈમ છે આપણી જોડે. હેડો
એટલે ભાઈ હેડો.
એવું હેડો, ફટાફટ કરી દઈએ ને.
અરે આ તો હતા ચાલના યાર.
એટલે આ એટલે ચારનો ઘેરથી નીકળ્યો, તમારા રાહ જોઈને બેહી રહ્યો હું.
એટલે પણ મારા યાર પેટ્રોલ લેવું બધું પુરાણું હતું એટલે થોડીક વાર લાગી.
હું અડધો કલાકથી બેહી રહ્યો, મકું તમે નતું કીધું કે હું અડધો કલાકમાં આવ્યો કે?
હા, એટલે સાચી વાત, અડધો કલાકમાં પણ પેલા શું કે આજે છોકરાનું ટ્યુશન હતું એટલે ફરી હું વહેલો એમને મિલી આવ્યો પાછો.
તો પેલા ફોન પર ફોન કર કર કરે એટલી વાર એટલી. એટલે મકું ભાઈ આવીએ, શાંતિ રાખો.
અરે ભાઈ આવીએ છીએ કે શાંતિ રાખો ને કે તમે.
ભાઈ ત્યાં જઈને આ તો ના હારે શું કરવાનું, બરાબર?
હાલો હેલો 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 હાલો હાલો.
હા, જવા દે હેડો. હા, બસ બસ બસ.
અહીંયા આગળ છે એમ?
હા હા હા, અહીંયા આગળ છે. હા, બંધ કરજો પણ
હા, તમે અહીંયા આગળ ઉભા રહો તો હું એક્ટિવા પેલી સાઈડમાં મેલીને આવ્યો. હા
સાહેબ, એટલે કોઈ અડચણ ના થાય.
એવું ને? હા હા સારું.
હા,
તો ગફુરજી અને ભલુજી,
હા
લે
આ બધું આપણે સાફ કરવાનું છે જો, બરોબર છે? તો તમે આ સાફ કરી નાખી આપણે બધું હેડો, બરોબર છે? હોવે
લે, આપણે બધા આયા.
હેડો.
વાપરો મારી વાત ગટુજી, આપણે બધા આયા પણ એક જણ ભૂલી ગયા તમે, કે લાલબા
કોણ ભૂલી ગયા લ્યા? ઓ તારી સાચી વાત છે ગફુરજી તમારી હો.
ત્યાંની
એમને લેવા જઈએ હેડો.
ભૈયા બધો
એટલે તમારે ગાડી કરવા નહીં આવતું ને એમાં. હં હું બોલાતા હોઉં એમને. હોવે
હારું, અમે સાફ કરી નાખીએ, તમે બોલાતા આવો.
કશું કોઈ આવવાની જરૂર નહીં, તમે બધી ખાલી સાફ કરી નાખો. આ બોલાવવાનું બધું મને કહ્યું છે ને એટલે હું બોલાવતા જ લે, બરોબર છે?
હારું લાવો
જતા હોતા વેલા આવજો પણ.
તારે વળી તમે સાફ કરી નાખો બોલી લે.
હવે મારે તો આવું પણ ત્યાંની એવું નતો, તમારા અંગત બધે આવ્યો.
તમારે આખો હજુ પલટાનું ઓછું રાખો યાર ભલા આદમી, અને તમે આ બધું કામ કરો એટલે હોવા કઈ દેખાશે નહીં તમને વાંધો.
હા, જાઓ, વ્યારા આવજો બાબાઈ.
ઓલે તારે ગાયોનો કોમન કોમન મંદિર સાફ કરવાનું રહી ગયું, જવું પડશે. આ બાઘાને કીધું તો પણ દેખાતા નહીં આના કે મંદિર સાફ કરજો. ઓ તારી બાઘે ચો ના જાઓ, તમને કીધું નહીં કે મંદિર સાફ કરવાનું હતું?
મારે ઘેર કોમ હતું એટલે.
કોમ હતું કોમ હતું. હા, કોકરા વેન ને ખોયો પેલા દેખાડા થોડાક હોવે.
એવું આપણે નાખી દઉં.
હવે નાખી દો એકો. આ નોરતો આવે ખબર નહીં પડતી.
ઓ તારી લાલભા,
ઓહો તારી ગટુજી શું કહો? આવો.
કશું કેતો તો નહીં, પણ આ તમે શું કરો છો અત્યારે?
હા હા મંદિર સાફ કરાવો.
મંદિર સાફ કરો, મંદિર સાફ કરો એટલું સારું, પણ તમે છોકરાને કહો ને તોય સાફ કોના કરી લે મંદિર. હા
અરે નહીં કરતા તારે તો અમારે કરવું પડે હે ને.
એ વાત સાચી, તમને કશું યાદ એક નહીં યાર.
હા શું
તો વર્ષે એક નવરાત્રી આવે તમને ખબર નહીં યાર?
ઓ તારી એ તો ભૂલી ગયો લે હું. હોય
તારે પછી આપણે જે પેલો કલાકાર ખબર એટલે ગોપાલજી આ દર સાલ આયોજન ગોઠવે, તે આપણે એમને આયોજન ગોઠવ્યું છે.
હોય હોય. હા
અને સૌથી વધારે તો આપણે આયોજન અમને સારું ગોઠવ્યું એટલે હોય અત્યારે લગીન.
એવું
હા, આટલો બધો આપણે જોડે ખર્ચો કરે છે તો આપણે એમનું કામ ના કરે કેવું કહેવાય? તમે એમ કહો મને.
કરવું પડે કરવું પડે કોમ.
હે તો પર જો પેલું થોડુંક સાફ કરવાનું જોયું તો બધા ભાઈઓ આપણે આવી જાય, ખાલી તમે નહીં એટલે તમે બોલાવા આવ્યું.
સારું હેડો ને આવું.
તો આવો તો એમ એક કામ એ બધું મેલો, આપણે મંદિર આપણે બધા ભેગા થઈને સાફ કરી નાખશું, બરોબર છે? ત્યારે બાપજી તમે કોણ વતી ચાલો,
સારું હેડો ને આવું.
કઈ જાણું
આપણે જે પેલું દર સાલ નવરાત્રીનું આયોજન કરીએ છીએ ને આગળ, બરોબર છે?
એવું?
લે હાલો,
હેડો.
હેડો.
તમને બોલાવવા આવવું પડે ભલા આદમી, તમારે આવી જવું પડે વહેલું.
એ જલ્દી ઉપાડો ને.
હું બાડ્યું
જબર જબર.
હાડો ભાઈ સાફ કરે મોડો ફટાફટ કે ભલેજી.
જલ્દી યાર. હારું હારું કરવા મળી હાલો.
એક તો વરસાદનું વાતાવરણ છે, તમે ફટાફટ કામ કરો, બરોબર છે? એટલે હા
પેલું પેલું ઉપાડી નાખો તમે.
તો ભલેજી એક આવો લે, એક આવો. એક તો જો વરસાદ માટે કેટલું બધું વરસાદ પડે એટલે ખબર છે તમને?
ઓ ઘેર ચાલો હેડો.
એટલે ઘેર ઘેર તો નહીં જવાનું પણ એક કામ કરો, આપણે થોડીક વાર પછી સાપરીને બેહો. જો કે વરસાદ બંધ ના થાય તો લગીન આપણે કામ કરવું નહીં, બરોબર?
નહીં
એટલે ગોપાલ છે તો આપણે કહી દઈશું કે વરસાદ પડે એટલે કામ થોડું કર્યું નથી.
નહીં.
જો આટલું કામ થઈ ગયું એટલે હાડો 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 થઈ ગયું, તમે પલ્લી જાવ એટલે ભલા આદમી હાડો હાડો ભલે.
ઓ થોડું તો બાકી રહ્યું.